પણ આપણને જન્મ અહીંયા આલ્યો, આપણે કેટલા ભાગ્યશાળી, આપણે કેટલા ભાગ્યશાળી. મીરાબાઈએ કીધું કે મને સંત ચરણમાં વાસ દેજો. તો તમારા હોય આવીને આ માતા બહેનોએ જ્યારે એ કુળની અંદર આવીને જ્યારે આવો નિવાસ કર્યો, આ કેટલું સદભાગ્ય એમ કહું છું. આ સામાન્ય વસ્તુ નથી. આવો અવતાર મળ્યો ભારતની ભૂમિમાં. અને એમાંય મહાપુરુષે કીધું કે સનાતન ધર્મની સંસ્કૃતિની અંદર અને એમાંય ભક્ત કુળની અંદર, જેમ શબરીબાઈનો, જેમ વાલ્મીકીજી, આખી જ્યારે રામાયણ જો પરમાત્માનું રઘુકુળનું જો અત્યારે સૌનું આપણા બધાનું શિખર, જેને ધર્મની અંદર જો હોય તો એ મહાપુરુષ એ હાર પહેરાઈને શિખર ઉપર ચડાવે જાય. શિખર ચડાવવું ને એ સહેલી વાત. આપણે પહેલાં કહેતા કોઈ મંદિર થાય ને તો કે આ તો કે એવા પુત્ર પાક્યા છે ને પાકશી ને તે કે શિખરે આડો ચડાવશે એમ.
હમ.
એવા આવા જે વાલ્મીકજી જેવા, જે શબરીબાઈ જેવા આવા હતા બધા માતા માતા. ભગવાનને કોઈ જોઈતું નથી, તમારો પ્રેમ ભાવ જોઈએ. શું જોઈએ છે? શબરીબાઈમાં શું હતું? પ્રેમ. જપ તપ તીરથ કશું નહીં, એક સેવા, બીજો પ્રેમ ભાવ. પરમાત્મા વાલો પ્રેમને વસે. આવો જે પવિત્ર આપણી વચ્ચેથી વિદાય લીધી, એમની સગુણ યાત્રા પૂરી થઈ બધાની. આ આ તો મંદિર આપણું આ ઘર સાચું નથી. આ ઘર એ તો માતા પિતા દ્વારા મળેલું છે, પણ આ મળ્યું છે ચૈતન્ય મળ્યું છે, સારું મળ્યું છે કે પ્રભુનું ભજન કરવા માટે આપણી વ્યવહારિક સત્ય સારી અને પવિત્ર અને પુણ્યશાળી અને સત્કર્મથી જીવન દોર આપણી એવી પરમાત્મા પ્રત્યેની ચાલે એવો અવતાર પરમાત્માએ એવું જ મનુષ્ય શરીર આપણને ભગવાને આપ્યું.
હમ. સાચું.
શા માટે? આ સત્કર્મમાં કર્મમાં માટે સત્કર્મ કરી અને આપણે શાસ્ત્રોની અંદર જેને જેને સારા કર્મ કર્યા છે એનો ફળ હારો આવ્યો છે, આવ્યો છે ને આવો જે સારો ફળ ઉત્તમમાં ઉત્તમ જુગે કદાચ એ ફળ બગડે નહીં. આજે વાલ્મીકજીએ જે ફળ પ્રાપ્ત કર્યું અને એ આ સમાજને આપ્યું, એ જુગે જુગે કદી ખા ખા કરે એ અમર થાય, પણ એ ફળ બદલાય આવું ફળ આપ્યું.
નહીં.
અને એવો અવતાર આપણો આપ્યો, એવું અવતરણ હતું. તમારે તમે તો હતા જ, પણ અહીંયા મહાપુરુષે કીધું કે જેમ સોનાનો દાગીનો બનીને મહાપુરુષે કીધેલું છે કે ભગવાનનો મુગટ બનીને ભગવાન એ આખો મૂર્તિને શોભા આપી રહેલો છે. તેમાં સંત છે પરમાત્માના જે આધ્યાત્મિકમાં અને વ્યવહારિક સત્ય જે આપણી કે જતી સતી સુરો સંત દાતાર જે કોઈ ના ફળ આપે, કોઈ જે સુરવીરતા ધર્મના માટે ના કરે, એવા મહાપુરુષે કીધું રામ ભગવાન વખતની વાલ્મીકી જેવા કે મેં શબરીબાઈ જેવા અને મહારાણા પ્રતાપ વખતની હોય જે આપી શકતું હોય છે કુળ, એની કિંમત એ તો જે કરતા હોય એ કરે છે બાપ. અને આ રહી એ ભૂમિકા મહાપુરુષે કીધેલું છે કે શિવાજી છત્રપતિ જેવોને જો કદાચ આ ધર્મના જો બાવતા ફરકાયા એના પૂરેપૂરો ભોગ આપનાર એટલે બલિદાન આપનાર, બધું તો આપી શકે છે પણ બલિદાન આપો ને પ્રાણોને પાસે ધર્મ ટકાવો ને એ કુળ કોઈ કોક જ હોય છે. અને એ ભારતની અંદર આ બંગલો રહેવાવાળા એને નહીં કર્યા, પણ મહાપુરુષે કીધેલું છે કે જેમ બોર્ડર ઉપર રહેલા આપણા મિલિટરીમાં યુવાનો છે ને એ પ્રાણ આપીને દેશનું રક્ષણ કરે છે, તેમ આ સમાજે આવું જે બલિદાન આપીને આજે આ ધર્મનું મહાન છે ને એનું સંતો વિશેષ કહે કે ચો પ્રગટ થાય ઓબો છે એ ભૂમિમાં પાકે છે ને અને ઉદય થાય છે અને ટકે છે એ તો સંતને ખબર છે બાપ. ભરે નહીં ફરતો એ તો જો ટકતો હોય એ ટકે છે. એવા કુળમાં મહાન એક સંત બોલીએ કુંવર રામજી મહારાજ. અહીંયા જ્યારે એમનું જ પુણ્ય ઉદય થઈને આ બધું બેઠું છે બાપ, એનો ફળ છે આ બધો. અને આ ફળ રહ્યો ને એ આજે જે એ એનું દર્શન કરે તોય કલ્યાણ છે, અને એ ફળનો જે અમૃત છે એનું પાન કરે ને તો એ અમર બને. એવો પરમાત્માએ આપણા આ કુળમાં અવતાર આપ્યો હતો. પોતાની જીવનની યાત્રા પૂરી થઈ, પોતે નિષ્કલંકપણે પોતાનું જીવન પવિત્ર નિભાઈ, એમની ફરજ પણ નિભાઈ અને નિષ્કલંકપણે પોતાનું જીવન જીવી અને પછી પરમાત્માના ધામમાં એમને પરમાત્માનો હુકમ છો ને એટલે પછી મહાપુરુષે કીધેલું છે કે ભગવાન રામચંદ્રજીની પણ પછી બધું પૂર્ણ થઈ ગયું ને એટલે પછી ઉપરથી સંદેશો હાલવા આવ્યા કો બોલો કે હવે તમારું બધું કાર્ય થઈ ગયું છે, હવે તમે મૂળ ધામમાં આવો. તેમ આ બધા મૂળ ધામમાં આપણે સારી કમાણી કરવા માટે, અને એ કમાણી કેવી કરી છે એ શાસ્ત્રોના ચોપડે લખાયેલી છે બાપ. એવા આપણા વચ્ચેથી વિદાય લેનાર આપણને ફેર હજારો દાગીના ફેર હોનું ભાજીને આવે, પણ આ રૂપનો દર્શન આવું ફરી થાય હોનાનો થશે.
નહીં.
તેમ આ આ ઘાટનું રૂપ હવે પછી તમને દુનિયામાં જો જોવા મળતું.
નથી.
મહાપુરુષો વારંવાર કયા રૂપે, કયા ઘાટે ને કયા નામે કોમ કર્યું છે ને એના માટે આ મૂર્તિઓ, આ મંદિરો, આ મસ્જિદો, ચર્ચો જે રાખ્યો છે ને એ મહાપુરુષનું સ્મરણ કરવા માટે ને એ વાતે એ માર્ગે ચાલવા માટે આ મહાપુરુષોનો આ એક પ્રયાસ છે. માટે આપણી વચ્ચેથી એમને ખૂબ સુંદર વિદાય લઈ અને પોતે સારું જીવન પવિત્ર જીવી અને પોતે પરમાત્માનું પરમ કહે ધામમાં પોતે નિવાસ લીધો, પોતે પોતાના નું કલ્યાણ કરી પોતે પોતાનું જીવન ધન્ય બનાવ્યું.
હમ.
આપ બધા કુળને, માતાની કુંખને અને પિતાના તમામે તમામ સંસ્કારોને જેને દીપાઈ અને પછી એ વિદાય લીધી. આપને બધાને શોભા આપીને જ્યાં છે, સુવાસ આપીને આવ્યા જ્યાં છે. માટે એવા મહાપુરુષને કોટી કોટી વાર વંદન. અને સ્વરૂપે તો જેમ છે તેમ છે જ, પણ એ જ્ઞાનીની દ્રષ્ટિમાં છે. પણ આપણે જેની આ ઘાટ ઉપર દ્રષ્ટિ છે, હોનું તો છે જ, માટલું હાથમાંથી પડી જાય તો કે ફૂટી ગયું, માટી તો છે જ, પણ એ ઘાટ ન લઈને તમે અફસોસ કરો છો, વસ્તુ નથી જતી રહી.
હમ. ના.
તેમ આ આત્મા નથી ગયો, પણ આ ઘાટે જે હતો ને એ ઘાટ જતો રહ્યો એટલે આપણને એમ થાય કે આમાં પાણી ભરીને લાવતા હતા આ ઘડામાં અને આ જતો રહ્યો. પછી આ એના ગુણને લઈને, એના કાર્યને લઈને આપણને વારંવાર મહાપુરુષે કીધેલું છે કે એ વાત આપણને ઉદાસીનતા લાવે લાવે ને એવા મહાપુરુષે આપણી વચ્ચેથી વિદાય લીધી.
ના.
અને આજે આ એમનો પરિવાર એક નાદથી હોય ને એક બૂંદથી હોય, કદાચ આ એ બે ભૂમિકા સગુણ અને નિર્ગુણ બે ભેગો કર્યો માતા પિતાએ, પણ આજે એમના માટે તમે મંત્રપુત્ર થઈને આ બધો વ્યવહારનો મહિમા દીપાઈ રહેલા છો, એ બદલ આપને ગુરુ મહારાજ સુખી રાખે અને ખૂબ ખૂબ ધન્યવાદ.
નથી.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાન કી જય.